સુરતમાં એક તરફ કોરોના હાલ રીતસરનો કેર વર્તાવી રહ્યો છે, ત્યારે આકાશમાં અગન જ્વાળાઓ પડી રહી છે, તો બીજી તરફ કોરોના કેરને લઈને લોકોની હાલત કફોડી થઈ જવા પામી છે. તે સુરત શહેરમાં કોરોનાના વધતા કેસોને લઈને સુરત મનપા કમિશનર દ્વારા Enforcement ટીમોનું ગઠન કરાયું છે, જેમાં અધિકારીઓ દ્વારા તમામ વિસ્તારોમાં ચેકિંગ કરાશે. જે અંતર્ગત કતારગામમાં મહાનગરપાલિકા કમિશનર દ્વારા રાઉન્ડ અપ કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરત શહેરમાં કોરોનાની મહામારી દિવસે ને દિવસે વકરી રહી છે, જેને લઈને આરોગ્ય વિભાગ અને તંત્ર પણ હાલ કોરોના સામે લાચાર થઈ ગયું છે. સુરત મનપા કમિશનર બંછાનિધિ પાની દ્વારા Enforcement ટીમોનું ગઠબંધન કરાયું છે, જેમાં અધિકારીઓ દ્વારા વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું હતું અને મનપા કમિશનર બંછાનિધિ પાની પર વિવિધ વિસ્તારોમાં પોતે રાઉન્ડ અપ કરી રહ્યા છે. કતારગામ વિસ્તારમાં મનપા કમિશનર બંછાનિધિ પાનીએ રાઉન્ડ માર્યો હતો અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તો ખાસ કરીને કોરોના ટેસ્ટિંગ સાથે વેક્સિનને લઈને ખાસ ઝુંબેશ હાથ ધરવામાં પણ જણાવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કમિશનર દ્વારા તૈયાર કરેલા Enforcement ટીમો લોકોને કોરોના રેપિડ ટેસ્ટ કરાવ્યો છે કે નહીં, વેક્સિનનો ડોઝ લેવામાં આવ્યો છે કે નહીં, તેના પર ખાસ કામગીરી કરશે. Azhar Qureshi, G 24 News.